Good morning, Gujju family. Happy Uttarayan, everyone. I know જ્યારે આ વિડીયો આવશે એ દિવસ ઉત્તરાયણ નહીં હોય, ઉત્તરાયણ ખતમ થઈ ગઈ હશે, બટ સ્ટીલ આજે ઉત્તરાયણના દિવસે વિડીયો બનાવું છું. So happy Uttarayan, everyone. And આ મારો ફર્સ્ટ વિડીયો છે, સો થોડી તો કેમેરા શાય થઉં છું, તો આ વિડીયોમાં ચલાવી લેજો. થોડું ઊંચું નીચું હશે. મારાથી બધું બોલાતું બી નથી, કેવી રીતે વિડીયો બનાવાય, શું બોલાય, શું નહીં, I don't know that much. તો ચલો, જલ્દીથી હું ફટાફટ રેડી થઈ જઈ. આખા જતે.
અચ્છા, એની મને ગાલ થઈ white and black.
હા, happy Uttarayan.
નાના white and black.
Happy Uttarayan.
Happy Uttarayan, happy Makar Sankranti.
Hi. તું ક્યાં જાય છે?
હું ખાવા.
શું ખાવા જાય છે?
જે હશે ત્યાં ઈ.
હાલો, પૂછી આવી અંદર શું ખાવાનું છે. ચલો.
સાચી.
શું છે ખાવાનું?
આ ઊંધિયું છે.
બતાવો એકવાર, ઊંધિયું કેવું છે? ઓકે.
આ શીરો છે.
આ શું છે?
મગની દાળનો શીરો.
શીરું ગરમ હે.
ઓકે, જાઓ જાઓ, બહાર લઈ જાઓ, અમે આવી છે.
Thank you, thank you, thank you.
અને બીજું જોઈએ આવીએ અમે ત્યાં સુધી શું શું છે.
આપણે આજે ફૂડ બ્લોગર બની જશું.
ખબર નહીં શું તું બનવા, કંઈક તો બનશું, જે બી બની, કંઈક તો ચાલુ થશે. એક વિડીયો તો હશે એટલીસ્ટ એક.
Nothing is there. What is this? દહીં.
દહીં.
દહીં. Everything is out of બધું બહાર પડ્યું છે.
બીજા બધા, બીજો તો આખો વિડીયો રહી ગયો છે ઉતારવાનો, because અમે બધા બહુ જ બિઝી હતા પતંગ ઉડાવવામાં. તો પતંગ ઉડાવવાના જે ફોટોસ છે, ફોટોઝ હું નાખી દઈશ, અપલોડ કરી દઈશ. તો વિડીયો, મોટો વિડીયો બનાવવાનો તો રહી ગયો છે. બસ જ્યાંથી ચાલુ થાય છે, અમારું જમણવાર ચાલુ થાય છે, બસ ત્યાંથી મેં વિડીયો ચાલુ કર્યો. હવે આપણે જોઈ કોણ શું કરે છે. આ જોવા, આ જોવા, આ શું કરે છે? જો જો, આ શું કરો છો તમે લોકો? હાય હાય, બોલો હાય. જો જો, હાય. વિડીયો જો, હાય હાય હાય. હેલો. આટલું ફૂલ વોલ્યુમ રખાતું હોય? ચલો, આપણે બધાને બતાવી દઈએ આજે શું શું છે અમારે અહીંયા જમવામાં, તમને બધાને બતાવી. ચલો, આ શું શું છે અમને કહેજો બધું, મેન્યુમાં શું શું છે? આ શું છે?
આ ડ્રાયફ્રૂટ વાળો શીરો છે.
ઓકે, આ ડબ્બામાં શું છે?
આમાં પૂરી છે.
ઓકે, આ ખમણ.
ખમણ છે.
આ શું છે?
ઊંધિયો.
વાવ, આ સંભારો.
આ સંભારો.
ઓકે, આ
આ ચટણી.
ઓકે.
અને આ ખાટી ચટણી.
હે?
ઓહો, ahemdabad.
વાવ, ટેસ્ટી.
પરેશભાઈની ચટણી.
ઓકે, આમાં ખીચડી.
હા, પરેશભાઈની ચટણી.
હા, આજે સંક્રાંતના ખીચડી ખવાય ને એટલે ખીચડી.
હા, અને આ પરેશભાઈની ચટણી.
વાવ, આવી જાઓ બધા ખીચડી ખાવા.
આ પરેશભાઈની ચટણી.
પરેશભાઈ ક્યાં ગયા?
હજી કઈક છે સ્વીટમાં.
પરેશભાઈ આ રહ્યા ગોબરા જેવા.
હાય કરો.
આવો.
હાય.
સ્વીટ.
સ્વીટમાં શું શું છે સ્વીટમાં?
અને એકડો સાહેબ ફોટો પાડી ગયો મામા.
સ્વીટમાં હલવો.
વાવ, સો ટેસ્ટી.
મામા, એકડો પેલો ફોટો પાડી
બતાવો, ક્યાં સ્ટોપ થઈ ગયા હતા? ક્યાંથી ચાલુ કરવાનું?
ચાર છે.
કયું અચાર છે આ? કુટીબાનું. ઓકે, આ વાળું બજોરાનું.
આ બીજોરા.
બીજોરા. હા, એ બીજોરા જ છે
ये મેંગો का है.
આ કેરી.
પણ
ઓકે ઓકે, વાવ, કેવું લાગે છે તમને?
આ તલસાંકડી.
બહુ સરસ લાગે છે. આ અમારા કુટીમાનું આથાણું છે આ.
ઓકે, આ કુટીબાનું અથાણું છે.
હા, નહીં, અહીંયા
તમે એવું કેમ કરો છો? તો ત્યાં છે એવું ના કરાય. I don't know guys, ખબર નહીં વિડીયો કેમ બંધ થઈ ગયું. ફોન અચાનકથી બંધ થઈ ગયું હતું. હું તો ચાલુ જ રાખ્યું હતું. આ મેડમનો ફોન છે, ખબર નહીં મેડમ શું કરતા રહે છે ફોનમાં. ડિરેક્ટ બંધ થઈ ગયું. તો તમને બતાવી દઉં કે અહીંયા ફોટોશૂટ ચાલતું હતું. See, you can see that. અહીંયા જમણવાર ચાલે છે.
જમી લઈએ.
તમે કેમ ઊભા ઊભા ખાઓ છો? તમને ખુરશી લઈ આપું?
તમે અમારા પુષ્પા
નહીં આવે આમાં.
અહીંયા લઈ આપું. પુષ્પા ભાવ ઊભા રહીને ના ખાતા હોય. અહીંયા અહીંયા ખુરશી રાખી આપો. અહીંયા એકદમ અહીંયા.
ભાઈ ખાધા હશે.
હાણે
તમે બેસો બેસો, બેસીને ખાઓ.
ખુરશી લાવી ખપે.
હજી એક ખુરશી લઈ આવો.
હાલો રાજેશભાઈ.
સી, આ છે અમારા ઘરની ડાઈ ડાઈ દીકરી, બધું કામ કરી દે.
ઈચ્છા તારે આવું.
ગુજરાતીમાં બોલે છે, મુझे ઓડિયન્સ મેરે gujarati હે.
ઓકે, અહીંયા આવી જાઓ.
ચલો, તમને કંઈક બતાવીએ.
હોમ ગાર્ડન બતાવું.
ઓકે,
ગુજરાતીઓમાં એક નિયમ છે કે સંક્રાંતના દિવસે મૂળા ખાવાના હોય.
આમ તાજા તાજા મૂળા, કઈ મિલાવટ નહીં, કઈ નહીં. આમાં પોપટ થઈ ગયું, પણ પહેલા બી મસ્ત નીકળ્યા હતા. સી, આ છે અમારું મસ્ત હોમ ગાર્ડન. આ છે અમારા ઘરનો
ફોન મળ્યો.
TikTok star. તમે સમજી ચૂક્યા છો ટિકટોક સ્ટાર કેવા હોય આની હરકતો ઉપરથી. મારે વધારે બોલવાની જરૂર નથી, જોઈ જ લો ને. આ છે વાંદરી જે બની ગઈ મારી બેન, ખબર નહીં શું થયું આને. આ પાછું મોઢું લગા નાખ્યું. મારું ક્યુટી ક્યુટી માં દાદા ભાઈ છે. આ તો
હમણાં તો કોઈ કહેતું હતું કે હું બધાથી વધારે ડાહી છું.
ડાઈ છે પણ વાંદરા જેવી છે. Thank you. જોયો બધા શું કરે છે. એક મિનિટ પહેલા છાશ પી લઈ.
હું પિછલા
કાંઈ બી હોય, છાશ is mandatory. આ અમે અત્યારે તાજા તાજા પાંદડા તોડી આવ્યા હતા. કેવા લાગે છે તમને? રિવ્યુ આપો.
બહુ સરસ છે.
બહુ મસ્ત છે.
હા,
જમવાનું કેવું છે?
ahemdabad જેવા નથી. ahemdabadમાં આવા ના મળે.
ઓકે, અમદાવાદી બધા કમેન્ટ કરી દેજો.
ahemdabadથી સરસ છે.
ahemdabadથી સરસ છે ના કરતા કમેન્ટ કટ કરી દેજો. મને બહુ બધી ભૂખ લાગી છે.
આ ખાશો?
એક પીસ લઈ લો, જોઈ લે, ટેસ્ટ કરી લઈ.
હજી લઉં?
ગાઈઝ, જે બી વાપી વાળા હોય, સુરત વાળા હોય, એમના માટે સ્પેશિયલ ઊંધિયું.
હજી લઉં?
આવી જાઓ, ખાવા માટે આવો.
હે ભાઈ, આથી જેમથી જેમથી તાજો મકાલો ગયો છે કે જિંદા
ચલો બધા kutch આવડતી હોય નીચે કમેન્ટ કરીને કહેજો શું વાત થતી હતી.
સંભારો ખાવું છે? સંભારો ખાવું છે?
હા, થોડું લઈ લે સંભારો છે. મારી પ્લેટ તૈયાર થાય છે.
લઈ લો શીરો, લઈ લો, લઈ
સી સી સી, આ પુષ્પા ફીવર ચડ્યું છે અમારા ઘરમાં બધાને જ. આ મારો સ્વિમિંગ પુલ છે છોટું, જેમાં અમને બહુ મજા આવે છે નાવાની. અત્યારે પાણી નથી ભર્યું because already ઠંડી છે. મારા ચાચી લઈ આવ્યા છે અમારા માટે. Thank you ચાચી. Welcome. આના માટે અમને, યસ, અમારી પાસે ઓલરેડી છે.
પાછું લઈ જાઓ.
મમ્મા હાય કરશે મણિકી, હાય કરશે. જો હાય મમ્મા, ફ્લાઇંગ કિસ રે, કિસી રે, મુઆ કિસી રે, મુઆ. સી કેટલી ક્યુટ છે. હવે ખાઈ લઈએ. એ હું વિડીયો ઉતારતી હતી, કેમ સ્ટોપ થઈ ગયા? થપ્પડ મારૂંગી, થપ્પડ મારૂંગી, થપ્પડ મારૂંગી. મારા ભાઈનું મોઢું જોઈ લીધું તમે લોકો. હવે અમે જમવા બેસી, બહુ ભૂખ લાગી છે. ક્રિશા ક્યાં ગઈ? તું નીચેથી ખાઈશું, અહીંયા બેસ.
ના ના, તો બેસ.
ઓકે ગાઈઝ, હવે આ ખાઈને તમે પછી પાછળથી તમને મળું છું. ખાઈને પછી બતાવું છું શું થાય છે. તમને બહુ જ મજા આવશે વિડીયો જોવાની. So bye, keep watching. Guys, હજી બી અમારું ખાવાનું ખતમ નથી થયું because અમે બધા પાછળ ફરફર કરતા હતા, રાઈટ? પછી અમે ખાઈ છે હવે ખીચડી, શાક, પૂરી, બસ પેટ ભરાઈ જાય.
અમારી જગ્યા બી ચેન્જ થઈ ગઈ.
સ્પેશિયલ છાશ. હા, જગ્યા બી ચેન્જ થઈ ગઈ because આ મારી મટ્ટી અહીંયા આવવા માનું દેતી નથી. શું કરું છું? મસ્ત સ્વિમિંગ પુલ ઉપર બેસીને અમે ખાઈ છીએ. ટિંગ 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 ટિંગ. હવે ખાઈ લઈ પછી બાય કરશું. Bye bye guys. હવે અમે ગરબા રમવા જાય છે. મારો ભાઈ તમ કેમેરો પકડશે, જોજો તમે લોકો અમે કેમ કરીશું. પકડ.
Hi guys, તો આ અમારો behind the scenes of Twin Telepathy Challenge. તમારું નેક્સ્ટ જો વ્લોગ આવવાનું છે એ હશે challenge, that is Twin Telepathy Challenge with my brothers and sister. So now done for the day. તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો અને આ ચીજ હવે જઈએ બધા પાસેથી બોલાવડાવો. બધાને કહીએ જઈ જઈને કરો લાઈક અને શેર અને કમેન્ટ કરજો.
ગાઈસ, હવે હું જ પહેલાં કહી દઉં, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ કરજો અને બેલ આઇકન બી દબાવજો.
ચાચુ, હલો કરો મેડે. ના ના, મેરે જરા ચાચુ અહીં બોલો, લાઈક કર્યો, શેર કરો, સબસ્ક્રાઇબ કર્યો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
અહીં પર જાઓ, લાઈક, શેર, સબસ્ક્રાઇબ. નાનું અહીં જોઈએ અને સબસ્ક્રાઇબ.
શેર
યે ચાચી, અહીં બી બોલો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અમારી ચેનલ લાઈક કરો, શેર કરો और સબસ્ક્રાઇબ કરો.
ખાલી ચેનલ નહીં, અમારા ચેનલને બી, અમારા વિડીયોને બી લાઈક કરજો.